આપ્યું છે. એમ ભગવાન શિવજીનું મૂળ સ્વરૂપ નિરાકાર છે, તો નિરાકાર પણ ઘણા બધા છે. ધ્યાન સે સાંભળો, પછી આગળ કથા લઉં. ભગવાન નિરાકાર નિરાકાર આખી દુનિયા બોલે, પણ એવા તો ઘણા નિરાકાર. તમે કોને નિરાકાર કયો છો? ધ્યાન સે સુનિએ. એમ તો શબ્દ પણ નિરાકાર દેખાય છે. હું અહીંથી બોલું તમારી સુધી આવે છે. હમણાં જ મેં કહ્યું લંડનથી, અમેરિકાથી, આફ્રિકાથી અહીંયા આવે તમારા ઘરમાં, તમારા કાન સુધી આવે. શબ્દ પણ નિરાકાર દેખાય નહીં. તો એને ભગવાન શબ્દ તો બધા બોલે ને બધાની અંદર છે. હે, ઘણા કહે ને શબ્દ એવું બોલાય નહીં, આવું બધા ગતકડા હાલે છે. આવું બોલીએ તો બધું પાપ ને જ્ઞાન ને બધું પુણ્ય ને બધું જતું રહે આપણામાંથી. એ ગતકડા છે ભાઈ. શબ્દ પણ નિરાકાર છે, એ પણ ઈશ્વર નથી. બ્રહ્મ સ્વરૂપ ખરું, પણ અપૂર્ણ બ્રહ્મ છે, પૂર્ણ બ્રહ્મ નહીં. પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે નહીં, ઓમ પૂર્ણમદઃ નહીં. વાયુ પણ નિરાકાર દેખાય તમને? પવન પ્રતીતિ થાય, સ્પર્શ થાય, દેખાતો નથી. આકાશ પણ નિરાકાર છે, પકડવા જાજો નહીં પકડાય. જળ પણ નિરાકાર છે, શૂન્ય પણ નિરાકાર છે. અવકાશ, આકાશની ઉપર અવકાશ જે છે એ પણ નિરાકાર, આકાશ ગંગા પણ નિરાકાર, આત્મા પણ નિરાકાર, જીવ પણ નિરાકાર, અને ઈશ્વરની બ્રહ્માંડ અધિશ્વરી માયા એ પણ નિરાકાર ને આ નિરાકાર. તો આ કઈ રીતે નિરાકાર છે અને આ બધા નિરાકાર કઈ રીતે, એ નહીં સમજવું પડે? નહીં સંતો જોઈ, આ દેશને સંતો જોહે, ગુરુ જોહે, શિવકથા જોહે. આ શિવકથામાં છે, બીજી કોઈ કથામાં નથી. આ નિરાકાર તત્વ જે મેઇન મુખ્ય છે એ આ શિવપુરાણમાં છે. સ્વયં શિવ બોલ્યા છે, સ્વયં ભવાની સાંભળે છે. પ્રકૃતિ બ્રહ્મ નિરાકાર, કેટલા નિરાકાર મેં લખ્યા છે. પરબ્રહ્મ પણ નિરાકાર, બ્રહ્મ પણ નિરાકાર, શબ્દ, વાયુ, જળ, જીવ, આત્મા, શૂન્ય, આકાશ, અવકાશ, આ બધું નિરાકાર. આ કયો નિરાકાર ભાઈ? આની કથા કરો ને, આની કથા કરો, કરાવો ને સાંભળો. એટલે શ્રોતા, વક્તા અને શિવપુરાણ, તો જ આ તત્વની કથા સમજાય. અન્યથા શિવને વામણો મત બતાવો, બીભત્સ મત બતાવો. આનું સ્વરૂપ છે આકાશ લિંગમ તસ્ય પૃથ્વી પીઠિકા સર્વદેવાનમ આલયમ લયના લિંગમ મુચ્યતે.
શૂન્ય અને મહાશૂન્યથી પર આ પરમાત્મા છે. અને એટલે જ એને શિવાલયની જ્યારે સ્થાપના થાય ત્યારે એ મહાદેવ બાર હાથમાં નથી હાલતો, આ બધાથી પર છે. એટલે એને શિખર શિખર ઉપરથી પ્રવેશ કરવાનું કારણ આ છે. પિંડ બ્રહ્માંડથી પર છે, આ તમામ તત્વોથી પણ પર છે. તત્વનું તત્વ છે, બ્રહ્મનું બ્રહ્મ છે. એટલે શિખર તોડવું પડે, કાં તો બાકી જગ્યા રાખવી પડે. ફરીવાર પ્રતિષ્ઠા તો શિખર તોડવું પડે. આ બાર હાથમાં ન હાલે, કોઈ નમે નહીં, નમે શંકર નહીં.